મારા શબ્દોમાં ક્યાંક કડવાશ દેખાશે, પણ સાહેબ વાસ્તવિકતા જે હશે એ કહેવાની એક આદત અમને પડેલી છે, બરાબર છે. અહીંયા આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની, આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલા લુવારા ગામે હેમુબેન પર બનેલી. સમાજનો ખૂબ આક્રોશ, જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે, એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો. એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે, હેમુબેનને ન્યાય આપવામાં આવશે, જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે. તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ? રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય. અમારી વાત તમને નહીં ગમે સાહેબ, પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે. બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા હેઠળ ધકેલી દેવામાં આવે છે. માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે. અહીંયા હેમાળની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે, આરોપી પકડાતો નથી. રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે, આરોપી પકડાતો નથી. અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે, આરોપી પકડાતા નથી. કોની રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે? આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો. કોઈ સમાજનું સાહેબ, અમે માત્ર એક સમાજની વાત નથી કરતા, કાઠીની દીકરી હોય, કોળીની હોય, પાટીદારની હોય, સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને, આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ. અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ, કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં. આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને, સાહેબ કલ્પના કરો છો, આ ગુજરાત છે, કાઠિયાવાડ છે, દીકરી જેલમાં ગઈ છે, એની સાથે કાલ કોણ લગ્ન કરશે? તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે, તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે? આબરૂ કોણ પાછી લાવી દેશે? વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા, આ મુદ્દે બોલવા ન આવવું પડે. બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના, બેન દીકરીઓને લઈ આવવાની, ટોર્ચર કરવાના, આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના. આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો? કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા, ભેંસું લઈ આવી, ગાયો લઈ આવી, એની માતાઓ બહેનોને લઈ આવી? અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ, તમને નહીં ગમે અમારા શબ્દો, પણ છેલ્લી ક્વોલિટીનું હલકાઈ વાળું કામ જે ગુંડાઓ કરે ને, આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે, જેના કારણે ખાખીને દાગ લાગે. વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે, આ આ કામ બંધ કરવામાં આવે. બાકી કાયદો અમે ભણ્યા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને, આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે. આભાર. હાલ જે એક અમરેલીની ઘટના ઘટી, જે એક દીકરીને ખોટા કેસમાં ફસાવવામાં આવી, ત્યારબાદ રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો.
આ ઘટના બન્યા પછી ખરેખર પોલીસે શર્મિંદા થવું જોઈએ. જે કોઈ રાજકીય નેતાનો હાથો બનીને પોલીસે કામ કર્યું હોય, પણ ખાખીને દાગ લાગતું કામ પોલીસે કર્યું છે. શર્મિંદા થવાની બદલે જ્યારે સુરતની અંદર પાટીદાર સમાજના દીકરીઓ જ્યારે ખરેખર આ અમરેલીની ઘટનાનો વિરોધ કરવા માટે એક રેલી કરે છે, તો એ દીકરીઓ પર પણ ગુનો દાખલ કરવાનું કામ સુરત પોલીસે કર્યું છે. ત્યારે અમારી નમ્ર વિનંતી છે સુરત પોલીસને કે ખરેખર જ્યારે કોઈ દીકરીને અન્યાય થાય અને દીકરી મુદ્દે બીજી દીકરી જ્યારે ન્યાય માંગવા માટે એક રેલી કરે છે અને એના પર ગુનો દાખલ કરો છો, તો ભૂમાફિયાઓ પર ગુનો દાખલ કરવો જોઈએ. ખરેખર જે રેતી ચોરી કરે છે એના પર ગુનો દાખલ થવો જોઈએ. ખરેખર બળાત્કારીઓ છે એના પર ગુનો દાખલ થવો જોઈએ. જે પોલીસ અમરેલીમાં ભૂતકાળમાં પણ કાઠી સમાજની દીકરી હેમુબેન પર લુવારાની અંદર આજથી ત્રણ વર્ષ પહેલા ખોટા કેસમાં ફસાવવામાં આવેલા, જ્યારે સમાજમાં આક્રોશ ફેલાણો, મોટી સંખ્યામાં હજારો લોકો જ્યારે રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તાત્કાલિક ધોરણે ચાર્જશીટ તૈયાર કરી અને બહેનને છોડવામાં આવેલા. ત્યારે કમિટમેન્ટ આપવામાં આવેલું કે સીઆઈડી તપાસ કરીશું, હેમુબેનને ન્યાય આપીશું. આજ દિવસ સુધી હેમુબેનને ન્યાય આપવામાં આવ્યો નથી. આજે પણ પાટીદાર સમાજની દીકરીનું જ્યારે હિયરિંગ છે, મને વિશ્વાસ છે કે દીકરીને જામીન મળી જશે, કમિટમેન્ટો આપવામાં આવશે, પણ દીકરીની જે આબરૂ જતી રહી છે આ પાછી કોણ આપશે? અમરેલી એસપીને કહીએ છીએ કે આ ગુજરાત છે અને કાઠિયાવાડ છે. અહીંયાથી જ્યારે દીકરીઓને તમે જેલમાં પૂરો છો તો એ દીકરીની આબરૂ એની સાથે જાય છે. આ ગયેલી આબરૂ પાછી લાવવાનું કામ કઈ પોલીસ કરશે, કયા નેતા કરશે? ખરેખર અમરેલીમાં જ્યારે ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવે છે, ગજેન્દ્રભાઈ શેખવા પર એક જ જૂથના બે લોકોએ ફરિયાદ દાખલ કરી, કોના કહેવાથી કરી પોલીસ જાણે છે, એને પણ પાસા એક્ટ મુજબ ધકેલી દેવામાં આવ્યા. કારણ એટલું જ હતું કે પોલીસને સવાલ કરતા. આજે અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે. આજે અમરેલીના હેમાળ ગામે બે કોળી પરિવારમાં બે સગા ભાઈને ત્યાં દાગીનાની ચોરી થાય છે. ચોરોનું ક્યાંય ફુલેકું નથી નીકળ્યું. રાજુલા તાલુકાની અંદર મંદિરની દાનપેટીઓ લૂંટાઈ છે, આરોપી પકડાતા નથી. પોલીસમાં તાકાત હોય, હિંમત હોય તો ત્યાં પોતાનું પાણી બતાવે. આજે હું અમરેલી આવી રહ્યો છું. જો પોલીસ કાયદા ઉપરવટ જઈ અને કાર્યવાહી કરશે તો પોલીસને કાયદાનું ભાન કરાવવા માટે અમે કાયદો ભણ્યા છીએ. અમરેલી આવી રહ્યો છું, એસપી સાહેબને પણ સવાલો થશે અને અમરેલી પોલીસે જે કોઈ કૃત્ય કર્યા છે, ગુનાહિત કૃત્ય કર્યા છે ખાખી વર્દી પહેરીને, એવા અધિકારીઓને સવાલ કરવા માટે હું અમરેલી આવી રહ્યો છું. તમામને નમ્ર વિનંતી કરું છું, આવો સૌ સાથે મળી ગુજરાતની જે દીકરીઓ સાથે, જે સમાજ સાથે અન્યાય થાય, આ સમાજને આપણે સપોર્ટ આપીએ અને જ્યારે પણ પોલીસ કોઈનો હાથો બનીને કામ કરે તો એ પોલીસને સવાલ કરીએ. આભાર.